મરણ પછી ઘરના દરવાજા શા માટે ખુલ્લા રખાય છે તેનું રહસ્ય જાણીને તમે ચોંકી જશો. શું તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યારે ઘરમાં કોઈનું મૃત્યુ થાય છે, ત્યારે ઘરના બધા લોકો એક સાથે ચૂપચાપ દરવાજા ખોલી દે છે? કોઈ બોલતું નથી, કોઈ પૂછતું નથી, દરવાજો ખુલી જ જાય છે. એ પછી ઘરમાં એક અજબ શાંતિ છવાઈ જાય છે, એક હવા ફરે છે જે અલગ જ લાગે છે. શું તમે જાણો છો, એ ક્ષણમાં કંઈક એવું બને છે જે આંખે દેખાતું નથી, પણ આખા ઘરની ઊર્જા બદલાઈ જાય છે. કહેવાય છે કે જ્યારે કોઈ માણસ મૃત્યુ પામે છે, ત્યારે એની આત્મા તરત જ ઘર છોડતી નથી. એ થોડા સમય સુધી એ જ ઘરમાં રહે છે, પોતાના પ્રિયજનોની આસપાસ ભટકતી રહે છે. એ જોઈ રહી હોય છે કે લોકો કેવી રીતે પ્રતિક્રિયા આપે છે, કોણ રડે છે, કોણ ચૂપ છે, કોણ સમજદાર છે. અને એ જ સમયે જો દરવાજો ખુલ્લો હોય તો એ આત્મા શાંતિથી બહાર જઈ શકે છે. પણ જો દરવાજો બંધ હોય તો એ અટવાઈ જાય છે. એ ઘરમાં ઉદાસી, તણાવ, અશાંતિ ફેલાવે છે. કારણ કે એ હજી શાંતિ સુધી પહોંચી શકી નથી. આથી જ આપણા વડીલોએ કહ્યું, મરણ પછી ઘરના દરવાજા ખોલો. એ વાત માત્ર ધાર્મિક નથી, એ ઊર્જા અને આત્માના વિજ્ઞાન સાથે જોડાયેલી છે. દરવાજો માત્ર લાકડાનો ટુકડો નથી, એ આપણા ઘરના અને આત્મા વચ્ચેનો દ્વાર છે. જ્યારે એ ખુલે છે, ત્યારે આત્માને મોક્ષનો રસ્તો મળે છે અને ઘરના લોકોના દિલમાંથી ભાર ઉતરી જાય છે. વાસ્તુશાસ્ત્ર પણ કહે છે કે ઘરના મુખ્ય દરવાજા એ ઘરની પ્રાણશક્તિ છે. જ્યારે તે ખુલ્લો રહે છે, ત્યારે પવન, પ્રકાશ અને સકારાત્મક ઊર્જા ઘરમાં પ્રવેશે છે. પણ જ્યારે તે બંધ રહે છે, ત્યારે અંદર નકારાત્મક ઊર્જા અટવાઈ જાય છે અને એ ઘરમાં દુઃખ, તણાવ અને ઉદાસીનતા લાવે છે. ઘણા લોકો કહે છે, આ તો માત્ર પરંપરા છે. પરંતુ તમે આજે આ વિડિયો પૂરો જોશો તો સમજી જશો કે આ નાની લાગતી રીત પાછળ એક અદ્ભુત રહસ્ય છુપાયેલું છે.
એવું રહસ્ય જે તમારા ઘરના શાંતિથી લઈને તમારી આત્માની મુક્તિ સુધી સીધી અસર કરે છે. કારણ કે જ્યારે દરવાજો ખુલે છે, ત્યારે ફક્ત હવા જ નહીં, પણ આશીર્વાદ, પિતૃશક્તિઓ અને દેવતાની કૃપા પણ તમારા ઘરમાં પ્રવેશે છે. અને એ ક્ષણમાં તમારા ઘરમાં હળવાશ, શાંતિ અને એક અજાણી પ્રકાશિત ઊર્જા ફેલાય છે. આથી મિત્રો, આજનો વિડિયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે આજે તમે જાણશો કે ઘરના દરવાજા ખુલ્લા રાખવાની આ પ્રથા માત્ર ધાર્મિક નથી, પણ એ તમારા જીવનના સુખ, શાંતિ અને સમૃદ્ધિ સાથે સીધી જોડાયેલી છે. આ વાત સાંભળીને તમે ચોંકી જશો. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Life Changing 9192 channel પર, જ્યાં આપણે વાત કરીએ છીએ જીવનના એક રહસ્યોની, જે આપણા રોજિંદા જીવન સાથે સીધા જોડાયેલા છે, પરંતુ જેને આપણે સમજ્યા વગર અવગણતા રહીએ છીએ. આજે આપણે એક એવી બાબત વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે સામાન્ય દેખાય છે, પરંતુ તેની પાછળનો અર્થ અને રહસ્ય જાણીને તમે ચોંકી જશો. આ વાત છે મરણ પછી ઘરના દરવાજા શા માટે ખુલ્લા રાખવામાં આવે છે. ઘણા લોકો માટે આ માત્ર એક જૂની પરંપરા લાગે છે. તેઓ માને છે કે એ તો પેઢીથી ચાલતી પ્રથા છે, કોઈ વિશેષ મહત્વ નથી. પરંતુ જો આપણે થોડી ઊંડી નજર કરીએ તો સમજાશે કે ઘરના દરવાજા ખુલ્લા રાખવાની પરંપરા માત્ર ધાર્મિક માન્યતા સુધી મર્યાદિત નથી, પરંતુ તેમાં આધ્યાત્મિક, વાસ્તુશાસ્ત્ર, વૈજ્ઞાનિક અને માનસિક તત્વો છુપાયેલા છે. આ વિડીયોમાં તમે જાણશો કે કેવી રીતે નાની દેખાતી આ પરંપરા, ઘરના દરવાજા ખુલ્લા રાખવી, ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઊર્જા જળવાઈ રાખે છે. અમે દરેક સ્તર પર આ પ્રથા કેવી રીતે કાર્ય કરે છે તે સમજશું અને તમે શીખશો કે કેવી રીતે આ પ્રથાને તમારા ઘરમાં અમલમાં લઈ આવવી. ઘરના દરવાજા ખુલ્લા રાખવાની પરંપરા આપણને અનેક દ્રષ્ટિકોણથી સમજવી પડે.
પ્રાચીન સમયમાં જ્યારે ઘરમાં કોઈનું મૃત્યુ થતું, ત્યારે દરવાજા ખુલ્લા રાખવાનું મુખ્ય કારણ એ હતું કે ઘરમાં ઊર્જા સ્વચ્છ અને મુક્ત રીતે પ્રવાહી રહે. દરવાજા માત્ર ભૌતિક પ્રવેશદ્વાર નથી, પરંતુ એક માધ્યમ છે જે ઘરમાં અને ઘરના લોકોમાં ઊર્જા, શાંતિ અને જીવનશક્તિ લાવવા માટે કામ કરે છે. આ પરંપરા એ સૂચવે છે કે ઘરમાં સકારાત્મક ઊર્જા પ્રવાહિત રહે. જ્યારે ઘરના દરવાજા ખુલ્લા રહે છે, ત્યારે પવન, પ્રકાશ અને અવાજ સરળતાથી ઘરમાં પ્રવેશ કરે છે. આ પ્રવાહ ભૌતિક જ નહીં, પણ આધ્યાત્મિક પણ છે. ઘરમાં કોઈ જીવનશક્તિ, આશીર્વાદ કે સકારાત્મક ઊર્જા આવે તો તે સરળતાથી ઘરમાં વિતરે અને દરેક ખૂણામાં પહોંચે. જ્યારે દરવાજા બંધ રહે છે, ત્યારે ઊર્જાનો પ્રવાહ અટકી જાય છે, જે ઘરમાં તણાવ, ચિંતા અને અસ્વસ્થતા લાવી શકે છે. ખુલ્લા દરવાજા ઘરમાં શાંતિ, સુખ અને હળવાશ જળવાઈ રાખે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર દરવાજા એ ઘરમાં સકારાત્મક ઉર્જાનું દ્વાર છે. ખાસ કરીને પૂર્વ દિશા તરફ ખુલ્લા દરવાજા હોવા પર સૂર્યના પ્રથમ કિરણો ઘરમાં પ્રવેશ કરે છે, જે ઊર્જા, સમૃદ્ધિ અને શાંતિ લાવે છે. આ આધ્યાત્મિક દૃષ્ટિએ પણ મહત્વપૂર્ણ છે. ઘરના દરવાજા ખુલ્લા રાખવાથી પિતૃ આત્માઓ, દેવતાઓ અને સકારાત્મક શક્તિઓ સરળતાથી ઘરમાં પ્રવેશ કરે છે. જ્યારે ઘરના દરવાજા બંધ હોય ત્યારે આ શક્તિઓને પ્રવેશમાં અવરોધ થાય છે અને ઘરમાં ઘર્ષણ, તણાવ અને અસ્વસ્થતા અનુભવાય છે. ખુલ્લા દરવાજા ઘરમાં શાંતિ અને આશીર્વાદ લાવે છે. આ પ્રથા ઘરના દરેક સભ્ય માટે મનની શાંતિ, શરીરના આરામ અને આત્માની સુરક્ષા જળવાઈ રાખે છે. વિજ્ઞાન પણ આને સમર્થન આપે છે. ઘરના દરવાજા ખુલ્લા રાખવાથી હવા વહે છે, જે સ્વાસ્થ્ય માટે લાભદાયક છે. પ્રકાશ ઘરમાં પ્રવેશે છે, જે ચેતનાને ઊંચો કરે છે. આ બંને તત્વો, હવા અને પ્રકાશ, ઘરમાં શાંતિ અને આરામ જાળવી રાખવામાં મહત્વપૂર્ણ છે. આ રીતે નાની લાગતી આ પરંપરા ઘરના માહોલ, પરિવાર અને વ્યક્તિગત સ્વાસ્થ્ય માટે લાભદાયક છે. દરવાજા ખુલ્લા રાખવાથી ઘરમાં પ્રકૃતિ સાથે સુમેળ જળવાઈ રહે છે. પવન, પ્રકાશ અને અવાજ સરળ પ્રવાહ દ્વારા ઘરમાં પ્રવેશ કરે છે. આ રીતે ઘરમાં ઊર્જા, જીવનશક્તિ અને તેજસ્વીતા જળવાઈ રહે છે. ઘરના દરવાજા બંધ રહે તો આ સુમેળ અટકી જાય છે. ઘરમાં ઊર્જાનું સ્તર ઘટે છે, જે પરિવારમાં તણાવ, ઉદાસીનતા અને અસ્વસ્થતા લાવી શકે છે. જ્યારે ઘરના દરવાજા ખુલ્લા રાખવામાં આવે છે, ત્યારે ઘરમાં રહેલા દરેક વ્યક્તિ માટે માનસિક, શારીરિક અને આધ્યાત્મિક લાભ થાય છે. ઘરમાં સુખ અને આરામ અનુભવાય છે. બાળકોમાં ઊર્જા, વૃદ્ધોમાં આરામ અને દરેક વ્યક્તિના મનમાં શાંતિ જળવાય છે. આ નાની દેખાતી બાબત જીવનમાં મોટી તાકાત લાવી શકે છે. ઘરના દરવાજા ખુલ્લા રાખવાનું રહસ્ય એ છે કે એ ઘરમાં ઊર્જા, શાંતિ અને સુખ લાવે છે. ઘરમાં રહેલા દરેક વ્યક્તિનું મન શાંત, શરીર આરામદાયક અને આત્મા સુરક્ષિત રહે છે. ઘરના દરવાજા ખુલ્લા રાખવાથી ઘરમાં હળવાશ, શાંતિ અને સકારાત્મક ઊર્જા જળવાઈ રહે છે અને તે ઘરના દરેક સભ્ય માટે લાભદાયક બને છે. આ પ્રથા આપણને એ યાદ અપાવે છે કે નાની લાગતી બાબતો જ આપણા જીવનમાં સૌથી મોટો ફેરફાર લાવી શકે છે. દરવાજા ખુલ્લા રાખવાથી ઘરમાં ઊર્જાનો સતત પ્રવાહ જળવાઈ રહે છે. આ પ્રવાહ ઘરમાં સુખ, શાંતિ અને પ્રેમ જાળવી રાખે છે અને જીવનને આરામદાયક બનાવે છે. ઘરના દરવાજા ખુલ્લા રાખવાનો અર્થ માત્ર શારીરિક પ્રવેશ માટે નહીં, પરંતુ જીવંત ઊર્જા, આશીર્વાદ અને શાંતિ માટેનું દ્વાર છે. જ્યારે તમે ઘરના દરવાજા ખુલ્લા રાખશો, ત્યારે એ નાની લાગતી ક્રિયા ઘરમાં અને ઘરમાં રહેલા દરેક વ્યક્તિના જીવન પર વિશાળ અસર પેદા કરે છે. એ ઘરમાં ઉત્સાહ, શાંતિ, સુખ અને આત્મીય ઊર્જા લાવે છે. આ પ્રથા માત્ર ઘરની શારીરિક રચના માટે નહીં, પરંતુ ઘરમાં રહેલા દરેક વ્યક્તિના મગજ, હૃદય અને આત્મા માટે ફાયદાકારક છે. મિત્રો, આજે આપણે જાણ્યું કે મરણ પછી ઘરના દરવાજા ખુલ્લા રાખવાની પરંપરા પાછળનું રહસ્ય કેટલું ઊંડું અને મહત્વપૂર્ણ છે. આ નાની લાગતી પરંપરા ઘરમાં સુખ, શાંતિ, આરામ, ઉત્સાહ અને સકારાત્મક ઉર્જા જળવાઈ રાખે છે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને Life Changing 9192 ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે અહીંનો દરેક વિડીયો જીવનને સકારાત્મક અને પ્રકાશમય બનાવવાનો પ્રયત્ન કરે છે. ભગવાન આપ સૌને શાંતિ, સમૃદ્ધિ અને જીવનમાં પ્રકાશ આપે. જય માતાજી.